હાઇવે પર ઉદવાડાની મહિલા આચાર્યની કારને નડ્યો અકસ્માત. આચાર્યની કારને ટ્રકે મારી હતી ટક્કર, આચાર્યનો બચાવ. ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ ઉદવાડા ખાતે આવેલી ભગીની સમાજ સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવતી મહિલા શુક્રવારના સાંજે સાડા પાંચેક વાગ્યાની આસપાસ પોતાની બ્લેક કલરની નિશાન કાર નંબર જી જે પંદર સી એમ ઓગણસિત્તેર બાસઠમાં સવાર થઈ તેઓ વલસાડ પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પારડી હાઈવેના ચાર રસ્તાના બ્રિજ ઉપર તેમની કારને ટ્રક નંબર પીબી જીરો સાત બીજી છન્નું સિત્તોતેરના ચાલકે ટક્કર મારતા હાઈવે પર કાર ફરી ગઈ હતી અને હાઈવેની રેલિંગ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં કારના આગળના ભાગે તેમજ કારની જમણી સાઈડના બંને દરવાજાના ભાગનો ખુરદો વળી ગયો હતો. જો કે અકસ્માતમાં કાર સવાર આચાર્ય મહિલાનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસ પરેશભાઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને અકસ્માતના પગલે ટ્રાફિક જામ થયો હોવાથી તાત્કાલિક અકસ્માત થયેલા વાહનને સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. સ્કૂલના મહિલા આચાર્યની કારને અકસ્માત નડતા તેમના સંબંધીઓ અને શિક્ષકો દોડી આવ્યા હતા.